પોરબંદરમાં છેલ્લા એક અઠવાડિયાથી મુખ્ય બજારમાં આવેલી દુકાનોના તાળા તોડનાર શખ્સને એલસીબી ટીમે ઝડપી લીધો છે. પોરબંદર શહેરમાં છેલ્લા એક અઠવાડિયાથી બંગડી બજાર, માણેક ચોક, નવી લાઇન સહિત વિસ્તારોમાં દુકાનોના તાળા તૂટી રહ્યા છે. તાજેતરમાં રાત્રે Navneet news agency, Joy agency સહિતની દુકાનોના તાળા તૂટ્યા હતા. ઉપરાંત નજીકમાં આવેલ હિંગળાજ માતાજીના મંદિરની ઓફિસના તાળા પણ તૂટ્યા હતા અને મંદિર પટાંગણમાં આવેલ સેલ અને ફૂટવેરના તાળા તોડી તેમાંથી રૂપિયા પંદરસો અને છસોની રોકડની ચોરી પણ થઈ હતી, જે ચોરી અહીંના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. જે અંગે દુકાનદાર મન જયેશભાઈ તન્ના નામના યુવાને ફરિયાદ નોંધાવી જણાવ્યું છે કે તારીખ ઓગણીસના વહેલી સવારે કોઈ તસ્કરે તેની હિંગળાજ મંદિર પાસે આવેલ દુકાનના તાળા તોડી દુકાનમાંથી પંદરસોની રોકડની ચોરી કરી હતી. જ્યારે તેની બાજુમાં આવેલ નીરજ પ્રફુલભાઈ જગતિયાની બાલાજી ફૂટવેર દુકાનમાંથી પણ છસોની રોકડની ચોરી કરી છે. ફરિયાદ નોંધાવ્યા બાદ એલસીબીએ તપાસ હાથ ધરી હતી, જેમાં ચોરી કરનાર શખ્સ ચોરી કરેલ રોકડ રકમ સાથે ઇન્દ્રેશ્વર મંદિર પાસે ઊભો હોવાની બાતમી મળતા એલસીબી ટીમે તરત દોડી ગઈ હતી અને ત્યાં રહેલ અરવિંદ બાબુભાઈ સોલંકી નામના શખ્સને ઝડપી લીધો હતો. આ શખ્સ ચોપાટી ગ્રાઉન્ડ ખાતે રહેતો હોવાનું જાણવા મળે છે. તેમની પાસેથી પોલીસે ચોરીની રકમ આઠસો વીસની રોકડ કબજે કરી હતી અને આગળની કાર્યવાહી અર્થે કીર્તિ મંદિર પોલીસને સોંપી દીધો છે. આ શખ્સ એકલાએ જ ચોરી કરી હતી કે અન્ય કોઈ પણ સંડોવાયેલ છે અને અન્ય કોઈ સ્થળે પણ ચોરી કરી છે કે કેમ, આ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.